નમસ્કાર મિત્રો, વાત કરીશું આ વિડીયોમાં જૂન બે હજાર ચોવીસના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસનો આ આવનારો જૂન મહિનો તમારા માટે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, આ બધું જ આ વિડીયોમાં આપણે જોવાના છીએ. તો સર્વપ્રથમ જોઈ લઈએ ગ્રહોનું ગોચર. સૂર્ય આ મહિને પંદર જૂનથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, તો બાર જૂનથી શુક્ર મિથુન રાશિમાં પ્રવેશ કરશે, બુધ ચૌદ જૂનથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે અને મંગળ પહેલી જૂનથી પોતાની રાશિ પોતાના ઘરમાં મેષ રાશિમાં ગોચર કરવાના છે. તો આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ જૂન બે હજાર ચોવીસમાં વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારા માટે કેવી પરિસ્થિતિઓનું સર્જન થઈ શકે છે આ વિડીયોમાં આપણે જોવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. શરૂઆત કરીશું આ વિડીયોમાં આપણે કુંભ રાશિના જાતકોથી. તો કુંભ રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો ઉથલ પુથલ લઈ અને આવશે અને ખુશીઓ પણ લઈ અને આવશે. એટલે કે તમને બધા જ પ્રકારના પરિણામો જોવાનો આ મહિનામાં મોકો મળશે. જીવનના અલગ અલગ પહેલુઓને અડવાવાળો આ મહિનો શુભ અશુભ પરિણામ દેવાવાળો તમારા માટે સાબિત થઈ શકે છે. જ્યાં એક તરફ તમે તમારા સ્વાસ્થ્યમાં સુધારો જોશો તો કેટલીક નવી બીમારીઓ થવાની શક્યતાઓ પણ ઊભી થઈ શકે છે. તેમ છતાં સ્થિતિ એવી છે કે તમે રોગોથી સુરક્ષિત રહેશો અને સમસ્યાઓ ઓછી થશે. આ મહિનો આર્થિક રીતે સારો રહેશે. ખાસ કરીને મહિનાનો ઉત્તરાર્ધ તમારા માટે વધુ અનુકૂળ રહેવાની સંભાવનાઓ દેખાઈ રહી છે, જેમાં તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે અને તમારી આવકમાં વધારો પણ થશે. પારિવારિક જીવનમાં ખુશીઓ રહેશે, સંપત્તિથી લાભ થશે. તમે જમીન અને મિલકત પણ ખરીદી શકો છો. મિલકતની ખરીદી અને વેચાણમાં લાભ થશે. આ મહિનો આર્થિક રીતે પણ ઘણો સારો રહેશે. કરિયરની વાત કરવામાં આવે તો નોકરીમાં તમારે બીજાના પ્રભાવથી બચવું પડશે અને તમારા કામ ઉપર વધુ ધ્યાન આપવું પડશે. તેનાથી તમને સફળતા મળશે. વેપાર કરતા લોકો માટે માર્ગ સારો રહેશે અને તમે તમારા વ્યવસાયની દિશામાં સતત પ્રગતિ કરતા જોવા મળશો. હવે વાત કરીશું મીન રાશિના જાતકોની. તો આ મહિનો મીન રાશિના લોકો માટે અનુકૂળ રહેવાની પૂરી સંભાવના છે. તમારો ઉત્સાહ અને જોશ ખૂબ જ સારું રહેશે અને તેના આધારે તમે આ મહિનામાં તમારા જીવનના ઘણા કાર્યો પૂર્ણ કરી શકશો. તમારો માનસિક તણાવ દૂર થશે. તમે તમારી જાતને પહેલા કરતાં વધુ સમૃદ્ધ બનાવશો અને મજબૂત ઈચ્છાશક્તિ સાથે તેના માટે કામ કરવામાં વ્યસ્ત રહેશો. જો તમે કામ કરશો તો તમારે થોડું ધ્યાન રાખવું પડશે. જો કે તમારા સાથીદારો તમને ટેકો આપશે, પરંતુ તેમાંથી એક કે બે એવા કોઈ હોઈ શકે છે જે અહંકારી વૃત્તિઓથી પીડાતા હશે.
તેમની સાથે સારું વર્તન કરો, નહીંતર તેઓ તમારી વિરુદ્ધ કંઈ બોલી શકે છે. વ્યવસાય કરતા લોકોને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અને કેટલાક સમય માટે ઈચ્છિત પરિણામ મળી શકશે પણ નહીં. ખર્ચમાં વધારો થશે, પરંતુ વસ્તુઓ સારી રહેશે. તમે આમ કરવામાં સફળ થઈ શકો છો. આરોગ્ય ઠીકઠાક રહેશે. નાની મોટી સમસ્યા ઉપર ધ્યાન દેવું જરૂરી રહેશે. વિદ્યાર્થીઓ માટે કંઈક કરવાનું રહેશે. તમે ઈચ્છો તો સારું પ્રદર્શન કરી શકો છો. તમને વિદેશ જવામાં સફળતા મળી શકે છે અને પારિવારિક જીવન પણ સારું રહેવાની શક્યતાઓ છે. તમારે ઉગ્ર વાણીથી આ મહિને બચવું જોઈએ. કોઈને પણ ખોટું વચન બોલવાથી બચશો તો ઘરનો માહોલ પણ સારો રહેશે. તો કુંભ તથા મીન રાશિના જાતકો, જૂન બે હજાર ચોવીસ વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું સર્જન કરવા માટે આવી રહ્યો છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.